નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષા એકેડેમી ઓનલાઈનની યુટ્યુબ ચેનલમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
અને હું પણ આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ સ્પર્ધાત્મક પરીક્ષાઓની, ખાસ કરીને ટેટ અને ટેટ જેવી શિક્ષક બનવા માટેની પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છો.
બિલકુલ, અને એટલે જ આજે આપણે એક એવા વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ જે હવેની પરીક્ષાઓ માટે અ, કદાચ સૌથી મહત્વપૂર્ણ બની ગયો છે.
સાચી વાત છે. જુઓ, હવે ટેટ ઉચ્ચતર માધ્યમિકની પરીક્ષાનું આખું માળખું જ બદલાઈ ગયું છે. હવે ખાલી વિષયનું જ્ઞાન હોવું પૂરતું નથી.
બરાબર. હવે પ્રિલિમ્સ અને મેન્સ એમ બે તબક્કા છે અને મેન્સમાં વર્ણનાત્મક જવાબો લખવાના છે.
હા, અને એટલે જ શિક્ષણના જે વર્તમાન પ્રવાહો છે, જે નવી સરકારી નીતિઓ અને યોજનાઓ છે, એની ઊંડી સમજ હોવી ખૂબ જ જરૂરી બની જાય છે. માત્ર નામ ગોખી લેવાથી નહીં ચાલે.
ચોક્કસ. એટલે જ આજનો આપણો વિષય છે શૈક્ષણિક યોજનાઓ અને TAT HS પરીક્ષા માટે વિસ્તૃત અહેવાલ.
હવે આપણે સ્લાઇડ નંબર વન સમજીએ.
આ સ્લાઇડનું શીર્ષક છે શૈક્ષણિક યોજનાઓ અને TAT HS પરીક્ષા માટે વિસ્તૃત અહેવાલ. આ શીર્ષક જ મ, આખી ચર્ચાની દિશા સ્પષ્ટ કરે છે.
હા, આપણે અહીં માત્ર યોજનાઓની યાદી નથી જોવાના, પણ તેનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરવાના છીએ. અને એના ત્રણ મુખ્ય સ્તંભો છે: NEP બે હજાર વીસ, Mission Schools of Excellence અને અન્ય વિદ્યાર્થીલક્ષી યોજનાઓ.
જમણી બાજુ જે મુદ્દાઓ આપેલા છે એ આ સેશનની ઉપયોગિતા દર્શાવે છે. પહેલો જ મુદ્દો છે કે આ બધી માહિતી ટીએટી અને ટેટના બદલાયેલા માળખા પર આધારિત છે.
બરાબર. એટલે કે પ્રિલિમ્સ અને મેઇન્સ બંને માટે આ ઉપયોગી છે. બીજો મુદ્દો, શિક્ષણના વર્તમાન પ્રવાહો, એટલે કે કરંટ ટ્રેન્ડ્સ ઇન એજ્યુકેશન, એ આખો વિષય અહીં આવરી લેવાયો છે.
ત્રીજો મુદ્દો મને ખૂબ ગમ્યો: સરકારી નીતિઓ, બજેટ અને અમલીકરણની પ્રક્રિયા પર વિશેષ ભાર, કારણ કે એક સારા શિક્ષકને ખબર હોવી જોઈએ કે શિક્ષણ પાછળ સરકારની દૃષ્ટિ શું છે.
ગુજરાતનો નકશો જે રીતે શૈક્ષણિક પ્રતીકોથી ભરેલો છે, એ જ દર્શાવે છે કે આ યોજનાઓ સમગ્ર રાજ્યને આવરી લે છે.
ચાલો, હવે આપણે સ્લાઇડ નંબર બે સમજીએ.
આ સ્લાઇડનું શીર્ષક છે પ્રસ્તાવના અને પૃષ્ઠભૂમિ, TAT એચ માટે યોજનાકીય સમજનું મહત્વ. આ સ્લાઇડ શા માટે આ વિષય આટલો મહત્વનો છે એ સમજાવે છે.
પહેલો જ મુદ્દો બહુ સ્પષ્ટ છે. ગુજરાતમાં ઉચ્ચતર માધ્યમિક શિક્ષક બનવા માટે હવે માત્ર વિષય વસ્તુનું જ્ઞાન પૂરતું નથી.
હા, પહેલાં એવું હતું કે તમે ગણિત કે વિજ્ઞાનમાં માસ્ટર હો તો બસ, પણ હવે તમારે એક ઓલરાઉન્ડર બનવું પડશે. શૈક્ષણિક મનોવિજ્ઞાન, વર્ગ વ્યવહાર અને ખાસ કરીને સરકારની નવી પહેલો વિશે જાણવું જ પડશે.
અને બીજો મુદ્દો એને જ આગળ વધારે છે. નવી દ્વિસ્તરીય પદ્ધતિમાં શિક્ષણના વર્તમાન પ્રવાહો નિર્ણાયક છે. પ્રિલિમ્સમાં સીધા એમસીક્યુઝ આવશે.
અને મેન્સમાં આ યોજનાઓ પરથી વર્ણનાત્મક પ્રશ્ન, ટૂંકનોંધ કે નિબંધ પણ પૂછાઈ શકે છે. આ વિભાગમાં સારો સ્કોર જ મેરિટ બનાવશે.
ત્રીજો મુદ્દો બહુ મહત્વનો છે. યોજનાના માત્ર નામ નહીં, પણ તેના ઉદ્દેશ્યો અને પોલિસી વિઝન સમજવું જરૂરી છે.
બરાબર.
જેમ કે Namo Lakshmi યોજના એ ખાલી પચાસ હજાર રૂપિયાની સહાય નથી. એની પાછળનું વિઝન કન્યા કેળવણીને પ્રોત્સાહન અને ડ્રોપઆઉટ રેટ ઘટાડવાનું છે. આ ઊંડી સમજ ઇન્ટરવ્યૂમાં ખૂબ કામ લાગશે.
ચોથો મુદ્દો માહિતીની વિશ્વસનીયતાની ખાતરી આપે છે. આ પ્રેઝન્ટેશનમાં NEP ટ્વેન્ટી ટ્વેન્ટીથી લઈને ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીના સરકારી અહેવાલો અને બજેટ સુધારાઓને આવરી લેવાયા છે.
એટલે કે એકદમ અપ ટુ ડેટ માહિતી. પાંચમો અને છઠ્ઠો મુદ્દો કહે છે કે આ માહિતી માત્ર પરીક્ષા માટે જ નહીં, પણ શિક્ષક બન્યા પછી વર્ગખંડમાં અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટે પણ અનિવાર્ય છે. અને નિબંધમાં આંકડા ટાંકવા માટે તો આ એક ખજાનો છે.
જમણી બાજુનો ગ્રાફિક બહુ સરસ છે. વિષયવસ્તુના પાયા પર યોજનાકીય સમજ, એનઈપીની જાણકારી અને પોલિસી વિઝન ઉમેરાય ત્યારે જ ટાટ એચએસનું લક્ષ્ય ભેદી શકાય.
હવે આપણે સ્લાઇડ નંબર ત્રણ સમજીએ.
આ સ્લાઇડનો વિષય છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ટ્વેન્ટી ટ્વેન્ટી, માળખાગત પરિવર્તન. આ આધુનિક ભારતીય શિક્ષણનો પાયો છે.
હા, અને એમાં સૌથી મોટું ક્રાંતિકારી ફેરફાર છે એનું માળખું. પરંપરાગત ટેન પ્લસ ટુની જે સિસ્ટમ હતી,
એ હવે ભૂતકાળ બની ગઈ છે. એનું સ્થાન નવા five plus three plus three plus four માળખાએ લીધું છે. આને જરા વિગતવાર સમજીએ.
ચોક્કસ. પહેલો ફાઇવ છે ફાઉન્ડેશનલ સ્ટેજ. આમાં ત્રણ વર્ષ આંગણવાડી કે પ્રીસ્કૂલ અને બે વર્ષ ધોરણ એક બેનો સમાવેશ થાય. અહીં મુખ્ય ભાર રમતગમત અને પ્રવૃત્તિ આધારિત શિક્ષણ પર છે.
પછીનો થ્રી એટલે પ્રેપરેટરી સ્ટેજ, ખરું ને? ધોરણ ત્રણથી પાંચ.
હા, અહીં ભાષા અને ગણિત જેવા પાયાના વિષયો મજબૂત કરાવાય છે. એના પછીનો થ્રી એટલે મિડલ સ્ટેજ, ધોરણ છ થી આઠ. અહીંથી વિજ્ઞાન, કળા જેવા વિષયો અને વ્યાવસાયિક શિક્ષણ, એટલે કે વોકેશનલ એજ્યુકેશન પણ શરૂ થાય છે.
અને છેલ્લો અને આપણા TAT HS ઉમેદવારો માટે સૌથી મહત્વપૂર્ણ ફોર એટલે સેકન્ડરી સ્ટેજ, ધોરણ નવથી બાર.
બરાબર, કારણ કે ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકો આ જ સ્તરે ભણાવશે. અહીં ઊંડાણપૂર્વક વિષય જ્ઞાન અને વિવેચનાત્મક વિચારસરણી, એટલે કે ક્રિટિકલ થિંકિંગ પર ભાર મૂકવામાં આવ્યો છે.
આ સ્ટેજમાં વિષય પસંદગીમાં પણ બહુ મોટી લવચિકતા આપવામાં આવી છે. પેલી સાયન્સ, કોમર્સ અને આર્ટ્સ વચ્ચેની દીવારો હટાવી દેવાઈ છે.
બિલકુલ. હવે વિદ્યાર્થી ફિઝિક્સ સાથે મ્યુઝિક કે કેમિસ્ટ્રી સાથે ફેશન ડિઝાઇનિંગ જેવા વિષયો પણ ભણી શકશે. આને જ મલ્ટીડિસિપ્લિનરી અભિગમ કહેવાય છે.
પરીક્ષા પદ્ધતિમાં પણ સુધારા છે. ગોખણપટ્ટીને બદલે સમજ આધારિત મૂલ્યાંકન.
હા, અને બોર્ડ પરીક્ષાઓનું સ્વરૂપ પણ બદલાશે. વર્ષમાં બે વાર પરીક્ષાનો વિકલ્પ, ઓબ્જેક્ટિવ અને સબ્જેક્ટિવ પ્રશ્નોનું મિશ્રણ, આ બધું જ એનો જ ભાગ છે. આમાંથી પરીક્ષાલક્ષી પ્રશ્ન બની શકે કે NEP બે હજાર વીસ મુજબ શૈક્ષણિક માળખું શું છે? જવાબ: five plus three plus three plus four.
હવે આપણે સ્લાઇડ નંબર ફોર સમજીએ.
આ સ્લાઇડનો વિષય છે NEP બે હજાર વીસ અંતર્ગત ગુજરાતની પહેલ અને અમલીકરણ. રાષ્ટ્રીય નીતિને રાજ્યમાં કેવી રીતે લાગુ કરાઈ રહી છે એની વાત છે.
આમાં ત્રણ મુખ્ય પહેલ દેખાય છે: એફએલએન, નિષ્ઠા અને સ્ટેમ. ચાલો, એફએલએનથી શરૂઆત કરીએ.
એફએલએન એટલે ફાઉન્ડેશનલ લિટરસી એન્ડ ન્યુમરસી. ગુજરાતીમાં કહીએ તો પાયાની સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન.
મતલબ કે દરેક બાળક ધોરણ ત્રણ સુધીમાં બરાબર વાંચતા, લખતા અને પાયાની ગણતરી કરતા શીખી જાય.
એકદમ બરાબર. આ માટે કેન્દ્ર સરકારનું નિપુણ ભારત મિશન છે, જેનું ગુજરાતમાં સક્રિયપણે અમલીકરણ થઈ રહ્યું છે. હવે કોઈને સવાલ થાય કે ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકને આનાથી શું લેવા દેવા?
પણ લેવા દેવા છે. જો વિદ્યાર્થીનો પાયો જ કાચો હશે તો એ ધોરણ નવ બારમાં કેવી રીતે સારો દેખાવ કરશે?
સાચી વાત. હવે બીજી પહેલ છે નિષ્ઠા. આ એક શિક્ષક તાલીમ કાર્યક્રમ છે. એનું પૂરું નામ છે National Initiative for School Heads and Teachers Holistic Advancement.
એટલે કે આચાર્યો અને શિક્ષકોના સમગ્રતયા વિકાસ માટેની પહેલ.
હા, આ અંતર્ગત શિક્ષકોને નવી પદ્ધતિઓ, ટેકનોલોજીનો ઉપયોગ, આ બધાની સતત તાલીમ આપવામાં આવે છે, જે ફરજિયાત છે.
અને ત્રીજું છે સ્ટેમ, સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ.
બરાબર. NEP ટ્વેન્ટી ટ્વેન્ટી પ્રાયોગિક અને સંશોધન આધારિત શિક્ષણને પ્રોત્સાહન આપે છે. સ્ટેમ એ જ દિશામાં એક પગલું છે. ગુજરાતની નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના જેવી યોજનાઓ આ જ ઉદ્દેશ્ય સાથે જોડાયેલી છે.
તો પરીક્ષામાં પૂછાઈ શકે છે કે એફએલએન કયા ધોરણ સુધીના બાળકો માટે છે? જવાબ થશે ધોરણ ત્રણ.
હવે આપણે સ્લાઇડ નંબર પાંચ સમજીએ.
આ સ્લાઇડ ગુજરાતના શિક્ષણ ક્ષેત્રની સૌથી મહત્વાકાંક્ષી યોજના વિશે છે, Mission Schools of Excellence, M S E. પરિચય અને બજેટ.
હા, આ યોજના ઓક્ટોબર બે હજાર બાવીસમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ તારીખ પરીક્ષા માટે મહત્વની છે.
આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
ઉદ્દેશ્ય છે રાજ્યની શાળાઓના ભૌતિક અને ડિજિટલ માળખામાં ક્રાંતિકારી પરિવર્તન લાવવું. મતલબ કે માત્ર પાકા ઓરડા નહીં, પણ smart board, computer lab, high speed internet જેવી આધુનિક સુવિધાઓથી શાળાઓને સજ્જ કરવી.
અને આનો વ્યાપ કેટલો મોટો છે?
યોજના રાજ્યની લગભગ ચાલીસ હજાર શાળાઓને આવરી લેશે, પ્રાથમિકથી લઈને ઉચ્ચતર માધ્યમિક સુધી. આ આંકડો જ એની વિશાળતા દર્શાવે છે.
અને બજેટ? એ તો ખૂબ જ મોટું હશે.
બજેટ છે દસ હજાર કરોડથી પણ વધુ. આ રકમ એમસીક્યુમાં પૂછાઈ શકે છે, પણ એનાથી પણ રસપ્રદ વાત એના ફંડિંગની છે.
એમાં શું ખાસ છે?
આ પ્રોજેક્ટને વર્લ્ડ બેંક અને A I I B, Asian Infrastructure Investment Bank જેવી આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ દ્વારા પણ ભંડોળ પૂરું પાડવામાં આવ્યું છે.
ઓ, એનો અર્થ એ થયો કે પ્રોજેક્ટ પર આંતરરાષ્ટ્રીય સ્તરનું મોનિટરિંગ પણ હશે.
બિલકુલ. આંતરરાષ્ટ્રીય ભંડોળને કારણે પ્રોજેક્ટનું મોનિટરિંગ અત્યંત કડક અને ડેટા આધારિત છે. આ સુનિશ્ચિત કરે છે કે પૈસાનો યોગ્ય ઉપયોગ થાય અને લક્ષ્યાંકો સમયસર પૂરા થાય.
હવે આપણે સ્લાઇડ નંબર સિક્સ સમજીએ.
આ સ્લાઇડ એમએસએ અંતર્ગત મુખ્ય કામગીરી બે હજાર ચોવીસ પચીસ અપડેટ્સ રજૂ કરે છે. અહીં નક્કર આંકડા છે જે પરીક્ષા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે.
ચાલો, એક પછી એક વિભાગ જોઈએ. પહેલું છે પચાસ હજાર નવા વર્ગખંડો.
હા, લક્ષ્યાંક પચાસ હજાર નવા ક્લાસરૂમ બનાવવાનો છે, જેમાંથી તેર હજારથી વધુ બની ગયા છે અને એકત્રીસ હજારથી વધુનું કામ ચાલી રહ્યું છે. આ બતાવે છે કે કામગીરી ખૂબ જ ઝડપથી આગળ વધી રહી છે.
બીજું છે one point five lakh smart classroom. આ તો બહુ મોટો આંકડો છે.
મોટો આંકડો છે અને એમાં સિદ્ધિ પણ મોટી છે.
વન પોઈન્ટ ઝીરો નાઇન લાખથી વધુ સ્માર્ટ ક્લાસરૂમ અત્યારે તૈયાર અને કાર્યરત છે.
સ્માર્ટ ક્લાસરૂમ એટલે શું?
એટલે એવો વર્ગખંડ જ્યાં સ્માર્ટ પેનલ, એટલે કે ઇન્ટરેક્ટિવ બોર્ડ અને હાઈ સ્પીડ ઇન્ટરનેટ કનેક્ટિવિટી હોય, જેનાથી શિક્ષણ વધુ રસપ્રદ બને.
ત્રીજું છે વીસ હજાર કોમ્પ્યુટર લેબ.
અને અહીં તો લક્ષ્યાંક કરતાં પણ વધુ કામ થયું છે. એકવીસ હજાર લેબ્સ અત્યારે કાર્યરત થઈ ચૂકી છે. આનાથી વિદ્યાર્થીઓને નાનપણથી જ ડિજિટલ સાક્ષરતા મળશે.
અને છેલ્લું છે ફાઇવ થાઉઝન્ડ સ્ટેમ લેબ્સ. અહીં આંકડો શૂન્ય બતાવે છે.
હા, આનો અર્થ એ છે કે આ પ્રોજેક્ટનો આગામી તબક્કો સ્ટેમ લેબ્સ પર કેન્દ્રિત હશે. આ લેબ્સ ખાસ કરીને ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વની સાબિત થશે.
તો આ આંકડા મેન્સ પરીક્ષામાં જવાબ લખતી વખતે ટાંકવા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે.
ચોક્કસ. હવે આપણે સ્લાઇડ નંબર સાત સમજીએ.
આ સ્લાઇડનો વિષય છે Mission Schools of Excellence two point zero Grant in Aid શાળાઓ. આ યોજનાનો બીજો તબક્કો છે.
હા, સરકારી શાળાઓની સાથે સાથે અનુદાનિત શાળાઓ પણ શિક્ષણ પ્રણાલીનો મહત્વનો હિસ્સો છે, એટલે સરકારે એમના માટે પણ ખાસ પેકેજ જાહેર કર્યું છે.
આ પેકેજમાં આર્થિક સહાય કેવી રીતે આપવામાં આવશે?
શાળાને વિદ્યાર્થીઓની સંખ્યાના આધારે દસ લાખથી લઈને એક પોઈન્ટ પાંચ કરોડ સુધીની સહાય મળશે. મતલબ કે જે શાળામાં વધુ વિદ્યાર્થીઓ, તેને વધુ ભંડોળ.
અને આમાં ખર્ચનું મોડલ શું છે? મેં સાંભળ્યું છે કે એમાં કંઈક અલગ છે.
હા, અને એ સૌથી મહત્વનો મુદ્દો છે. આમાં એંશી વીસનું ખર્ચ મોડેલ છે.
એટી ટ્વેન્ટી? એ જરા સમજાવશો?
આ મોડેલ મુજબ કુલ ખર્ચના એંશી ટકા રકમ સરકાર ભોગવશે, જ્યારે બાકીના વીસ ટકા ખર્ચ શાળાના સંચાલક મંડળે ભોગવવાનો રહેશે.
ઓ, આ તો બહુ રસપ્રદ છે. આનાથી સંચાલક મંડળની ભાગીદારી અને જવાબદારી પણ સુનિશ્ચિત થાય.
બિલકુલ. અને આ સહાયનો ઉપયોગ નવા ઓરડા, લેબોરેટરી, લાઇબ્રેરી કે કન્યાઓ માટે અલગ ટોયલેટ બ્લોક બનાવવા જેવા કામો માટે કરી શકાશે.
તો ટેટ ઉમેદવારો માટે આ જાણવું કેમ જરૂરી છે?
કારણ કે શિક્ષકોની ભરતી અનુદાનિત શાળાઓમાં પણ મોટા પ્રમાણમાં થાય છે. જ્યારે તમે શિક્ષક તરીકે જોડાઓ ત્યારે તમને ખબર હોવી જોઈએ કે તમારી શાળામાં કઈ સુવિધાઓ આવવાની છે અને તમારે પણ સ્માર્ટ પેનલનો ઉપયોગ કરતા શીખવું પડશે.
હવે આપણે સ્લાઇડ નંબર આઠ સમજીએ.
આ સ્લાઇડ એ ખૂબ જ મહત્વપૂર્ણ અને અ, ક્રાંતિકારી યોજના વિશે છે, Namo Lakshmi Yojana, ઉદ્દેશ્ય અને પાત્રતા.
આ યોજના બે હજાર ચોવીસ પચીસના બજેટમાં જાહેર થઈ છે, એટલે પરીક્ષા માટે ખૂબ જ મહત્વની છે.
હા, આ યોજનાના બે મુખ્ય ઉદ્દેશો છે. એક, કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવું.
અને બીજો, ડ્રોપઆઉટ રેટ ઘટાડવો. ઘણી દીકરીઓ આર્થિક કારણોસર માધ્યમિક શિક્ષણ પૂરું નથી કરી શકતી.
બરાબર. આ યોજના એ જ સમસ્યા પર સીધો પ્રહાર કરે છે અને એનો વ્યાપ પણ બહુ મોટો છે.
લાભાર્થી કોણ છે આ યોજનાના?
સરકારી, અનુદાનિત અને ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતી ધોરણ નવથી બારની તમામ વિદ્યાર્થીનીઓ.
વાહ! અને આવક મર્યાદા શું છે?
કૌટુંબિક વાર્ષિક આવક છ લાખ રૂપિયા કે તેથી ઓછી હોવી જોઈએ. આ મર્યાદા સમાજના મોટાભાગના વર્ગને આવરી લે છે.
અને કુલ સહાય કેટલી મળશે?
ચાર વર્ષ દરમિયાન, એટલે કે ધોરણ નવથી બાર સુધીના એક વિદ્યાર્થીનીને કુલ પચાસ હજાર રૂપિયાની સહાય મળશે.
આ રકમ ખાસ યાદ રાખવા જેવી છે.
આના પરથી તો ઘણા એમસીક્યુ બની શકે છે, જેમ કે યોજના કયા ધોરણ માટે છે, નવથી બાર, કુલ સહાય કેટલી, પચાસ હજાર રૂપિયા, અને આવક મર્યાદા?
છ લાખ રૂપિયા.
હવે આપણે સ્લાઇડ નંબર નવ સમજીએ.
આ સ્લાઇડ Namo Lakshmi યોજના આર્થિક સહાયનું માળખું વિગતવાર સમજાવે છે કે કુલ પચાસ હજાર રૂપિયા કેવી રીતે અને ક્યારે મળશે.
હા, આ માળખું ખૂબ જ વિચારપૂર્વક બનાવવામાં આવ્યું છે. ચાલો ધોરણ પ્રમાણે સમજીએ.
ધોરણ નવમાં શું જોગવાઈ છે?
ધોરણ નવમાં વિદ્યાર્થિનીને દર મહિને પાંચસો રૂપિયા મળશે, દસ મહિના માટે, એટલે કે વાર્ષિક કુલ સહાય પાંચ હજાર રૂપિયા થશે.
અને ધોરણ દસમાં?
ધોરણ દસમાં પણ માસિક પાંચસો રૂપિયા તો મળશે જ, પણ વધારામાં બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછી દસ હજાર રૂપિયાની એકસાથે રકમ મળશે.
એટલે ધોરણ દસમાં કુલ પંદર હજાર રૂપિયા થયા, પાંચ હજાર પ્લસ દસ હજાર.
બરાબર. હવે ધોરણ અગિયારમાં માસિક સહાય વધી જશે, દર મહિને સાતસો પચાસ રૂપિયા દસ મહિના માટે, એટલે કે વાર્ષિક સાત હજાર પાંચસો રૂપિયા.
અને ધોરણ બારમાં? ધોરણ બારમાં પણ માસિક સાતસો પચાસ રૂપિયા તો ખરા જ, અને બોર્ડની પરીક્ષા પાસ કર્યા પછી પંદર હજાર રૂપિયાની એકસાથે રકમ મળશે.
તો ધોરણ બારમાં કુલ થયા બાવીસ હજાર પાંચસો રૂપિયા.
હા, અને જો આપણે ચારેય વર્ષનો સરવાળો કરીએ, પાંચ હજાર પ્લસ પંદર હજાર પ્લસ સાત હજાર પાંચસો પ્લસ બાવીસ હજાર પાંચસો, તો કુલ પચાસ હજાર રૂપિયા થઈ જાય છે.
આ માળખા પાછળનો તર્ક બહુ સ્પષ્ટ છે. માસિક સહાય નિયમિત હાજરીને પ્રોત્સાહન આપે છે.
અને એકસાથે મળતી મોટી રકમ બોર્ડની પરીક્ષા પાસ કરવા અને આગળ ભણવા માટે પ્રોત્સાહિત કરે છે. આનાથી ડ્રોપઆઉટ રેટ્સ ચોક્કસ ઘટશે.
હવે આપણે સ્લાઇડ નંબર દસ સમજીએ.
આ સ્લાઇડ વધુ એક નવી અને મહત્વપૂર્ણ યોજના વિશે છે, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના.
આ યોજનાનો હેતુ શું છે? નામ પરથી લાગે છે કે આ વિજ્ઞાન પ્રવાહ માટે છે.
બિલકુલ. આનો મુખ્ય હેતુ વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારવાનો છે. ઘણીવાર ટ્યુશન અને પુસ્તકોના ખર્ચને કારણે વિદ્યાર્થીઓ વિજ્ઞાન પ્રવાહ લેવાનું ટાળે છે.
તો આ યોજનાનો લાભ કોને મળશે?
ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ, એટલે કે કન્યા અને કુમાર બંને. આ એક મોટો તફાવત છે. Namo Lakshmi ફક્ત કન્યાઓ માટે હતી, આ બંને માટે છે.
અને આવક મર્યાદા?
આમાં પણ કૌટુંબિક વાર્ષિક આવક મર્યાદા છ લાખ જ રાખવામાં આવી છે.
અને કુલ સહાય કેટલી છે?
બે વર્ષમાં, એટલે કે ધોરણ અગિયાર અને બારમાં, વિદ્યાર્થીને કુલ પચીસ હજાર રૂપિયાની સહાય મળશે.
એ કઈ રીતે વહેંચાયેલી છે?
ધોરણ અગિયારમાં વાર્ષિક દસ હજાર રૂપિયા અને ધોરણ બારમાં વાર્ષિક પંદર હજાર રૂપિયા.
આ યોજનાની કોઈ અસર જોવા મળી છે?
હા, અને એ પણ ખૂબ જ સકારાત્મક. યોજના જાહેર થયા પછી વિજ્ઞાન પ્રવાહના એનરોલમેન્ટમાં છ પોઈન્ટ ચોત્રીસ ટકાનો વધારો નોંધાયો છે.
આ આંકડો યોજનાની સફળતા દર્શાવે છે.
તો પરીક્ષામાં આ બે યોજનાઓ વચ્ચેનો તફાવત પૂછાઈ શકે છે?
ચોક્કસ. હવે આપણે સ્લાઇડ નંબર અગિયાર સમજીએ.
આ સ્લાઇડ મેરિટ આધારિત શિષ્યવૃત્તિ, જ્ઞાન સેતુ અને MYSY વિશે માહિતી આપે છે.
હા, આ યોજનાઓ તેજસ્વી વિદ્યાર્થીઓને આર્થિક સહાય પૂરી પાડે છે. પહેલા જ્ઞાન સેતુની વાત કરીએ.
જ્ઞાન સેતુ એટલે મુખ્યમંત્રી Gyan Setu Merit Scholarship.
બરાબર. આ યોજનામાં ધોરણ પાંચનો અભ્યાસ પૂરો કર્યા પછી રાજ્યભરના એક કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સીઈટી લેવામાં આવે છે.
અને એના આધારે શું થાય છે?
એ પરીક્ષાના મેરિટના આધારે ત્રીસ હજાર તેજસ્વી વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવે છે.
અને એમને શું લાભ મળે છે?
પસંદગી પામેલા વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ ખાનગી કે અનુદાનિત શાળાઓમાં અભ્યાસ કરવા માટે ટ્યુશન ફી પેટે વાર્ષિક વીસ હજારથી પચીસ હજાર રૂપિયાની સહાય મળે છે.
જેથી ગરીબ અને મધ્યમ વર્ગના તેજસ્વી બાળકો પણ સારી શાળાઓમાં ભણી શકે.
બરાબર. હવે બીજી યોજના છે MYSY, એટલે કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના.
આ યોજના કોના માટે છે?
આ યોજના ધોરણ દસ પછીના તેજસ્વી વિદ્યાર્થીઓ માટે છે. આનો લાભ લેવા માટે વિદ્યાર્થીએ ધોરણ દસની બોર્ડ પરીક્ષામાં એંશી કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવેલા હોવા જોઈએ.
તો એક શિક્ષક તરીકે વિદ્યાર્થીઓને ધોરણ દસમાં સારો દેખાવ કરવા પ્રોત્સાહિત કરવા જોઈએ, જેથી તેઓ MYSY જેવી યોજનાનો લાભ લઈ શકે.
સાચી વાત. જ્ઞાન સેતુ ધોરણ પાંચ પછી અને એમએસએસવાય ધોરણ દસ પછી, આ મુખ્ય તફાવત છે.
હવે આપણે સ્લાઇડ નંબર બાર સમજીએ.
આ સ્લાઇડ ગુજરાતના શિક્ષણ મોડલના એક અનન્ય અને ટેકનોલોજી આધારિત પાસા પર પ્રકાશ પાડે છે. Vidya Samiksha Kendra VSK, ટેકનોલોજી આધારિત ગવર્નન્સ.
VSK વિશે મેં ઘણું સાંભળ્યું છે. આ શું છે ખરેખર?
VSK ગાંધીનગર સ્થિત શિક્ષણ વિભાગનો એક અત્યાધુનિક કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર છે. આ કોઈ સામાન્ય ઓફિસ નથી, આ એક હાઈટેક સેન્ટર છે, જ્યાંથી સમગ્ર રાજ્યની શિક્ષણ વ્યવસ્થા પર નજર રાખવામાં આવે છે.
અને તેની પ્રશંસા પણ ખૂબ થઈ છે, ખરું ને?
હા, વડાપ્રધાન અને વર્લ્ડ બેંક દ્વારા પણ તેની પ્રશંસા થઈ છે. ઘણા દેશોના પ્રતિનિધિઓ આ મોડલનો અભ્યાસ કરવા ગુજરાત આવે છે.
આનો વ્યાપ કેટલો મોટો છે?
VSK રાજ્યની ચોપન હજાર શાળાઓ, ચાર લાખ શિક્ષકો અને એક પોઈન્ટ પંદર કરોડ વિદ્યાર્થીઓનું રિયલ ટાઈમ મોનિટરિંગ કરે છે.
રિયલ ટાઈમ મોનિટરિંગ એ કેવી રીતે શક્ય બને?
એનું મુખ્ય કાર્ય છે રિયલ ટાઈમ ડેટા એનાલિસિસ. શાળાઓમાંથી આવતા ડેટાનું અહીં વિશ્લેષણ થાય છે અને તેના આધારે નીતિ વિષયક નિર્ણયો લેવાય છે.
અને આ માટે કઈ ટેકનોલોજીનો ઉપયોગ થાય છે?
તે big data, artificial intelligence, A I અને મશીન લર્નિંગ જેવી અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. તે વાર્ષિક પાંચસો કરોડથી વધુ ડેટા પોઇન્ટ્સનું વિશ્લેષણ કરે છે.
પાંચસો કરોડ! આ તો અકલ્પનીય છે. પરીક્ષા માટે આ ટોપિકનું શું મહત્વ છે?
TAT પરીક્ષાના કરંટ ટ્રેન્ડ્સ વિભાગમાં VSK સૌથી મહત્વનો ટોપિક છે. આના પરથી ટૂંક નોંધ કે વર્ણનાત્મક પ્રશ્ન પૂછાવાની પૂરી સંભાવના છે.
હવે આપણે સ્લાઇડ નંબર તેર સમજીએ.
આ સ્લાઇડ વીએસકેની કામગીરી અને શિક્ષકો સાથે સંબંધ દર્શાવે છે. વીએસકે કેવી રીતે કામ કરે છે અને એક શિક્ષક તરીકે તમારી એમાં શું ભૂમિકા છે, એ સમજવું જરૂરી છે.
તો આ આખું ચક્ર કેવી રીતે કામ કરે છે?
સૌથી પહેલું પગલું છે ઓનલાઈન હાજરી. શિક્ષકો અને વિદ્યાર્થીઓની દૈનિક ઓનલાઈન હાજરી પૂરવી ફરજિયાત છે. આ ડેટા સીધો વીએસકેમાં જાય છે.
અને આનાથી શું ફાયદો થયો છે?
આનાથી પ્રોક્સી શિક્ષકો જેવી અનિયમિતતા ઘટાડવામાં મોટી સફળતા મળી છે.
બીજું પગલું છે એકમ કસોટી.
હા, દર શનિવારે જે એકમ કસોટી લેવાય છે, તેના માર્ક્સ શિક્ષકોએ સરળ એપ દ્વારા સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે.
પછી વીએસકે આ ડેટાનું શું કરે છે?
વીએસકે આ હાજરી અને પરિણામના ડેટાનું એઆઈ દ્વારા વિશ્લેષણ કરે છે. તે શોધે છે કે વિદ્યાર્થી સ્તરે, વર્ગ સ્તરે કે શાળા સ્તરે કચાસ ક્યાં છે.
તે ડ્રોપઆઉટ ટ્રેકિંગ પણ કરે છે, ખરું ને?
હા, એઆઈ દ્વારા જે વિદ્યાર્થીઓ લાંબા સમય સુધી ગેરહાજર રહે છે, એવા ડ્રોપઆઉટ થવાની શક્યતા ધરાવતા વિદ્યાર્થીઓને ઓળખી કાઢવામાં આવે છે.
અને પછી શું પગલાં લેવાય છે?
વિશ્લેષણના આધારે જે શાળાઓનું પરિણામ નબળું હોય, તેમને વીએસકેમાંથી સીધો સંપર્ક કરીને માર્ગદર્શન આપવામાં આવે છે. આ માત્ર મોનિટરિંગ નથી, પણ એક સપોર્ટ સિસ્ટમ પણ છે. શિક્ષકોએ નિયમિત ડેટા અપલોડ કરવાનો હોય છે, જે શિક્ષણ સુધારણાની પ્રક્રિયામાં એક મહત્વનું યોગદાન છે.
હવે આપણે સ્લાઇડ નંબર ચૌદ સમજીએ.
આ સ્લાઇડ ડિજિટલ શિક્ષણ અને પ્રવેશોત્સવ પર પ્રકાશ પાડે છે, ટેકનોલોજી અને પરંપરાનું સમન્વય.
ડાબી બાજુ ડિજિટલ શિક્ષણની વાત છે, જેમાં જી શાલા એપનો ઉલ્લેખ છે.
હા, જી શાલા એટલે Gujarat Students Holistic Adaptive Learning App. આ એક લર્નિંગ એપ છે, જે ગુજરાત બોર્ડના અભ્યાસક્રમ આધારિત ઈ કન્ટેન્ટ, વિડિયો, સિમ્યુલેશન વગેરે પૂરું પાડે છે.
અને જમણી બાજુ છે શાળા પ્રવેશોત્સવ. આ તો વર્ષોથી ચાલતો એક પરંપરાગત કાર્યક્રમ છે.
હા, બે હજાર ત્રણથી શરૂ થયેલી આ એક વાર્ષિક નામાંકન ઝુંબેશ છે, જેનો ઉદ્દેશ્ય સો ટકા બાળકો શાળામાં પ્રવેશ મેળવે તે છે.
પણ આ વર્ષે એમાં કંઈક નવો બદલાવ આવ્યો છે.
બરાબર. આ વર્ષથી પ્રવેશોત્સવમાં માત્ર ધોરણ એક નહીં, પણ પાયા બાલવાટિકા, ધોરણ નવ અને ધોરણ અગિયારમાં પણ પ્રવેશને આવરી લેવાયા છે.
આ તો બહુ મોટો ફેરફાર છે.
હા, બાલવાટિકા NEP બે હજાર વીસના ફાઉન્ડેશનલ સ્ટેજને અનુરૂપ છે અને ધોરણ નવ અને અગિયાર અનુક્રમે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણની શરૂઆત છે.
તો TAT HS ઉમેદવારો માટે ધોરણ અગિયારનો પ્રવેશ મહત્વનો બનશે.
બિલકુલ. શિક્ષકોએ આ કાર્યક્રમમાં સક્રિય ભૂમિકા ભજવવાની રહેશે. અને સૌથી રસપ્રદ વાત એ છે કે પ્રવેશોત્સવનો ડેટા પણ ટેબ્લેટ દ્વારા રિયલ ટાઈમ વીએસકેમાં અપલોડ થાય છે.
એટલે પરંપરાને પણ ટેકનોલોજી સાથે જોડી દેવાય છે.
હવે આપણે સ્લાઇડ નંબર પંદર સમજીએ.
આ સ્લાઇડ સામાજિક પહેલ અને આરટીઈ સુધારા વિશે છે, શિક્ષણને વધુ સમાવેશી બનાવવા માટે.
ડાબી બાજુ કન્યા કેળવણી નિધિની વાત છે. આ એક સરકારી ફંડ છે.
અને આ ફંડમાં ભંડોળ ક્યાંથી આવે છે?
મુખ્યમંત્રીશ્રીને જે ભેટ સોગાદો મળે તેની હરાજી કરીને જે રકમ એકત્રિત થાય, તે આ ફંડમાં જમા થાય છે અને તેનો ઉપયોગ કન્યા કેળવણી માટે જ થાય છે. કન્યા કેળવણી રથયાત્રા જેવા કાર્યક્રમો દ્વારા જાગૃતિ પણ ફેલાવાય છે.
અને જમણી બાજુ આરટીઈ એક્ટના સુધારાની વાત છે.
હા, આરટીઈ એક્ટ હેઠળ ખાનગી શાળાઓમાં પચીસ ટકા બેઠકો આર્થિક રીતે નબળા વર્ગના બાળકો માટે અનામત હોય છે.
એમાં ગુજરાત સરકારે શું સુધારો કર્યો છે?
સરકારે આ યોજનાનો લાભ વધુ પરિવારોને મળે તે માટે વાર્ષિક આવક મર્યાદા વધારી દીધી છે.
કેટલી કરી છે?
જૂની મર્યાદાને વધારીને હવે વાર્ષિક છ લાખ કરવામાં આવી છે. આ ખૂબ જ મોટો ફેરફાર છે.
આની અસર શું થશે?
આનાથી મધ્યમ વર્ગના પરિવારો પણ હવે આરટીઈનો લાભ મેળવી શકશે અને આરટીઈ હેઠળ ભણતા વિદ્યાર્થીઓ ધોરણ આઠ પછી જ્ઞાન સાધના યોજના દ્વારા શિષ્યવૃત્તિ મેળવીને આગળ ભણી શકે છે.
તો પરીક્ષા માટે આ નવો આંકડો છ લાખ રૂપિયા ખૂબ જ મહત્વપૂર્ણ છે.
હવે આપણે સ્લાઇડ નંબર સોળ સમજીએ.
આ સ્લાઇડ વિશેષ શાળાઓ અને કૌશલ્ય વર્ધન પર કેન્દ્રિત છે.
હા, આમાં પહેલું છે PM SHRI Schools, જેનું પૂરું નામ છે પ્રધાનમંત્રી સ્કૂલ્સ ફોર રાઇઝિંગ ઇન્ડિયા.
આ શાળાઓની શું વિશેષતા છે?
આ શાળાઓને NEP ટ્વેન્ટી ટ્વેન્ટીની પ્રયોગશાળા એટલે કે લેબ્સ તરીકે વિકસાવવામાં આવી રહી છે. અહીં નવી શિક્ષણ નીતિનું શ્રેષ્ઠ રીતે અમલીકરણ થશે. આ શાળાઓ ગ્રીન સ્કૂલ્સ પર પણ ભાર મૂકે છે.
બીજું છે રક્ષા શક્તિ શાળાઓ.
આ શાળાઓ રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી આરઆરયુ સાથે સંકળાયેલી છે, જેનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને નાનપણથી જ સંરક્ષણ દળોમાં જોડાવા માટે તૈયાર કરવાનો છે.
આમાં પ્રવેશ કયા ધોરણથી મળે છે?
ધોરણ છ થી બારમાં અને કન્યાઓને પ્રોત્સાહન આપવા માટે ત્રીસ ટકા બેઠકો અનામત રાખવામાં આવી છે.
અને ત્રીજું છે વ્યાવસાયિક શિક્ષણ.
રાજ્યની શાળાઓમાં સોળ અલગ અલગ સેક્ટરમાં, જેમ કે IT, healthcare, automobile વગેરેમાં કૌશલ્ય આધારિત તાલીમ આપવામાં આવે છે.
જેથી વિદ્યાર્થી શાળાનો અભ્યાસ પૂરો કરે ત્યાં સુધીમાં રોજગારક્ષમ બની જાય.
બરાબર, આ NEP બે હજાર વીસના મુખ્ય ઉદ્દેશ્યોમાંનો એક છે.
હવે આપણે સ્લાઇડ નંબર સત્તર સમજીએ.
આ સ્લાઇડનો વિષય છે શિક્ષક સજ્જતા અને તાલીમ, કારણ કે કોઈપણ સુધારાની સફળતાનો આધાર શિક્ષક પર છે.
ડાબી બાજુ એનઆઈએસટીએચએનો ઉલ્લેખ છે, જેની આપણે અગાઉ પણ વાત કરી.
હા, National Initiative for School Heads and Teachers Holistic Advancement. આ દેશનો સૌથી મોટો શિક્ષક તાલીમ કાર્યક્રમ છે.
અને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષકો માટે એનઆઈએસટીએચએ ટુ પોઈન્ટ છે.
બરાબર, જેમાં આઈસીટીનો ઉપયોગ અને ઇન્ક્લુઝિવ એજ્યુકેશન એટલે કે સમાવેશી શિક્ષણ પર ભાર મૂકવામાં આવે છે. આ બધી તાલીમ ઓનલાઈન દીક્ષા પ્લેટફોર્મ પર અપાઈ છે.
અને જમણી બાજુ છે જીસીઈઆરટી ટીચર એડિશન. આ શું છે?
જીસીઈઆરટી દ્વારા શિક્ષકો માટે ખાસ પાઠ્યપુસ્તકો તૈયાર કરાયા છે, જેને ટીચર એડિશન કહેવાય છે.
આમાં શું ખાસ હોય છે?
આ પુસ્તકોમાં દરેક પાઠ માટે લર્નિંગ આઉટકમ્સ સ્પષ્ટ રીતે લખેલા હોય છે, એટલે કે વિદ્યાર્થી પાઠના અંતે શું શીખશે.
એટલે કે શિક્ષકને એક તૈયાર માર્ગદર્શિકા મળી જાય છે?
હા, પાઠ કેવી રીતે ભણાવવો, કઈ પ્રવૃત્તિ કરાવવી, મૂલ્યાંકન કેવી રીતે કરવું, એનું વિગતવાર માર્ગદર્શન હોય છે. આનાથી શિક્ષણ વધુ વ્યવસ્થિત અને પરિણામલક્ષી બને છે.
હવે આપણે સ્લાઇડ નંબર અઢાર સમજીએ.
આ સ્લાઇડ ખૂબ જ મહત્વપૂર્ણ છે.
તે પરીક્ષાલક્ષી મહત્વના મુદ્દાઓનો સારાંશ આપે છે. આ એક પ્રકારની રિવિઝન માટેની ચીટ શીટ છે.
ચાલો, સૌથી પહેલા સંક્ષેપ એટલે કે ફૂલ ફોર્મ્સ જોઈ લઈએ.
V S K, Vidya Samiksha Kendra. F L N, Foundational Literacy and Numeracy. N S I H T H, National Initiative for School Heads and Teachers Holistic Advancement.
MYSY, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના. પીએમ શ્રી, પ્રધાનમંત્રી સ્કૂલ્સ ફોર રાઇઝિંગ ઇન્ડિયા. અને દીક્ષા, Digital Infrastructure for Knowledge Sharing. આ બધા જ નામ યાદ રાખવા જરૂરી છે.
બીજો વિભાગ છે આર્થિક અને નીતિગત આંકડાઓ. આ સીધા એમસીક્યુમાં આવી શકે છે.
Namo Lakshmi સહાય, કુલ પચાસ હજાર રૂપિયા. Namo Saraswati સહાય, કુલ પચીસ હજાર રૂપિયા.
આરટીઈ આવક મર્યાદા નવી છ લાખ રૂપિયા વાર્ષિક, એમએસઈ બજેટ દસ હજાર કરોડથી વધુ અને M S E grant in aid model eighty twenty.
અને ત્રીજો વિભાગ છે જોડકા. પરીક્ષામાં યોજના અને તેના લાભાર્થી જૂથના જોડકા પૂછાઈ શકે છે.
જેમ કે Namo Lakshmi Yojana, ધોરણ નવથી બારની કન્યાઓ. MYSY, ધોરણ દસમાં એટી પ્લસ પર્સન્ટાઇલ મેળવનાર.
રક્ષા શક્તિ શાળાઓ, સંરક્ષણ દળોમાં જોડાવા ઈચ્છતા વિદ્યાર્થીઓ. અને Namo Saraswati Yojana, ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ.
આ સ્લાઇડમાં આપેલા તમામ મુદ્દાઓ કંઠસ્થ કરી લેવા અત્યંત જરૂરી છે.
હવે આપણે સ્લાઇડ નંબર ઓગણીસ સમજીએ, જે આપણી ચર્ચાનો અંતિમ અને નિષ્કર્ષનો તબક્કો છે.
શીર્ષક છે નિષ્કર્ષ અને શિક્ષકની ભૂમિકા.
પહેલો મુદ્દો એ છે કે ગુજરાતનું શિક્ષણ ક્ષેત્ર પરંપરાગત પદ્ધતિમાંથી આધુનિક અને ડિજિટલ યુગમાં પ્રવેશી રહ્યું છે. આપણે વીએસકે, જી શાળા એપ અને સ્માર્ટ ક્લાસરૂમ્સની વાત કરી.
બીજો મુદ્દો સીધો ટીએચઆરએસ ઉમેદવારોને સંબોધીને છે. ઉમેદવારોએ આ યોજનાઓને ભવિષ્યની જવાબદારી તરીકે જોવી જોઈએ. આ માત્ર પરીક્ષા પાસ કરવાની માહિતી નથી.
બરાબર. જ્યારે તમે શિક્ષક બનશો ત્યારે આ યોજનાઓનું અમલીકરણ અને તેના લાભો વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવાની જવાબદારી તમારી રહેશે.
ત્રીજો મુદ્દો એ જ વાતને આગળ વધારે છે. શિક્ષક તરીકે વાલીઓ અને વિદ્યાર્થીઓને આ યોજનાઓનો લાભ અપાવવા માર્ગદર્શક બનવું પડશે. તમે સરકાર અને સમાજ વચ્ચે એક સેતુ બનશો.
ચોથો મુદ્દો આખા ગુજરાત મોડેલનો સાર છે. ટેકનોલોજી, વીએસકે અને સંવેદના, સ્કોલરશિપ્સ નો સમન્વય એ જ ગુજરાત મોડેલ છે.
સાચી વાત. એક તરફ વીએસકે જેવી કડક મોનિટરિંગ સિસ્ટમ છે, તો બીજી તરફ શિષ્યવૃત્તિ જેવી સંવેદનશીલ યોજનાઓ. કડકાઈ અને કરુણાનો આ સમન્વય જ આ મોડેલને સફળ બનાવે છે.
અને છેલ્લો મુદ્દો કે પરીક્ષામાં મેરિટ મેળવવા અને ઇન્ટરવ્યૂ મેન્સમાં શ્રેષ્ઠ દેખાવ કરવા આ ડેટા ખૂબ જ મહત્વપૂર્ણ છે.
આમ, એક ભાવિ શિક્ષક તરીકે તમારે માત્ર જ્ઞાન આપનાર નથી બનવાનું, પણ એક માર્ગદર્શક, એક ટેકનોસેવી પ્રોફેશનલ અને સરકારી યોજનાઓના અમલીકરણમાં એક મહત્વપૂર્ણ કડી બનવાનો છે.
અમને આશા છે કે આ વિસ્તૃત ચર્ચા તમને ગુજરાત સરકારની શૈક્ષણિક યોજનાઓને સમજવામાં ખૂબ જ મદદરૂપ થઈ હશે. Shiksha Academy Online સાથે જોડાયેલા રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
તમારી TAT પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ.